નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત kamlesh modi મોરબીથી. બધા જ લોકો જે મારા દર્શક મિત્રો લોકોને હું ખૂબ જ આભારી છું કે આજે અમે અત્યારે તમારા સમક્ષ આજે વિડીયો મૂકી રહ્યા છે કે તમારા બધાનો ફૂલ સપોર્ટ મળ્યો છે, ખૂબ જ અમને સહયોગ મળ્યો છે. આજે આપણી જે ચેનલ જે એક લાખ સબસ્ક્રાઈબર પૂરા કર્યા છે, ઘણા બધા મિત્રો કહેતા હતા કે તમે શું બિઝનેસ કરી રહ્યા છો, તમે શું આ હેતુ છે, શું તમારો વિડીયો બનાવવાનો? તો અમારો હેતુ એક જ છે કે જે આપણે જે લોકલ લોકો કે જે સારી સારી વસ્તુ બનાવે છે એને આપણે ઉજાગર કરવાની, માહિતી આપવાની કે જે સારી સારી વસ્તુ ક્યાં ખાવા મળે છે, એ જ અમે અમારો ઇન્સ્ટન્ટ છે અને સારી જગ્યાએ ક્યાં મળે છે. અને એક લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તમારા બધાનો ખૂબ જ આભાર વ્યક્ત કરી રહ્યો છું અને ઉત્સાહ સાથે આજે આપણે બધા જોડાઈ રહ્યા છે. એક લાખ લોકો અત્યારે થઈ ગયા છે. શું કેવું છે રાજભાઈ તમારું?
હમ ચોક્કસ.
ચોક્કસ નહીં, આજે તો બધા તમારા રાહ જોઈ રહ્યા છે યાર.
અમારે એક લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આમ આવી રીતે અમારા વિડીયો જોતા રહેજો, શેર કરતા રહેજો અને આવો જ તમારા બધાના સપોર્ટ હિસાબે અમને આટલી સફળતા મળી છે, તે બદલ અમારો વિડીયો તમે જોતા રહ્યો, લાઈક કરો, શેર કરો.
રાજુભાઈ તો રાજભાઈ જે રાજભાઈ કેવા ગોહિલભાઈ રાજ જે બહુ ઓછું બોલે છે, બધાને ખ્યાલ છે અને હું તો કાંઈ બાકી નથી રાખતો બોલવાની અંદર. અને દોસ્તો બીજું તો તમને હું શું કહું કે હું તમને એટલું જ કહીશ કે તમે આટલો સહયોગ આપી રહ્યા છે, આટલી અમારી જે તમે જોડાઈ ગયા છો અમારી જોડે, તો આવી રીતના સપોર્ટ કરતા રહેજો, કારણ કે અમે અવનવા એવા એવા વિડીયો લઈને આવવાના છે અને લોકોને આશ્ચર્યચકિત કરી દેવાના છે. અત્યારે અમે સિટીના વિડીયો પણ કવર કર્યા છે, પણ હવે ટૂંક સમયની અંદર અમે ગામડાના પણ વિડીયો, જે આપણી જે સાંસ્કૃતિક કલ્ચર અને જે લોકો રહેણી કહેણી કેવી રીતના રહી રહ્યા છે, એ લોકો કેવી રીતના રહે છે એના વિશે પણ આપણે ઉજાગર કરશું, એની પણ માહિતી આપશું. અને તમે બધા જે ફરવાના પણ વિડીયો જોવો છો, માતાજીના મંદિરના વિડીયો જોવો છો અને ફરવાના વિડીયો પણ તમે એમાં પણ અમને સપોર્ટ આપ્યો છે, સહયોગ આપ્યો છે, એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી રહ્યો છું. બસ આવી રીતના જ અમે
હવે પછીના વિડીયો કંઈક યુનિક હશે,
હવેના પછીના વિડીયો રાજભાઈ કહી રહ્યા છે કે હવેના પછીના વિડીયો બહુ જબરજસ્ત અને મનોરંજન પૂરું કરશે અને તમારા ગામની અંદર જેટલા પણ ફેમસ લોકો છે અને જેટલા લોકો જે ખાવાનીથી માંડીને જે ફરવાનાથી માંડીને બધા જ વિડીયો અમે ત્યાં કવર કરવાના છે.
મનોરંજન.
ગુજરાતની અંદર તો અમે લગભગ કેટલું કવર આપણે કરી લીધું છે ગુજરાતની અંદર?
ગુજરાતની અંદર તો આપણે ઘણું બધું છે, મોટા મોટા સિટી લઈ લીધા.
જે મોટા મોટા સિટી ચાર પાંચ સિટી અમે લઈ લીધા છે, પણ ટૂંક સમયની અંદર આખું ગુજરાત કવર કરવાના છે. જે અમે મોટી મોટી સિટીઓ અત્યારે તો લઈ લીધી છે, જે સુરત છે, બરોડા છે, અમદાવાદ છે અને જામનગર, ભાવનગર, આવા બધા જ સિટીની અંદર વિડીયો કવર કર્યા છે. અને ટૂંક સમયની અંદર અમે બરોડા પણ આવી રહ્યા છે. વડોદરાની અંદર જે વિદ્યાનું નગર કહેવામાં આવે છે એ વડોદરાની અંદર પણ અમે ટૂંક સમયની અંદર આવી રહ્યા છે, ત્યાં પણ મોજ કરવી છે. બસ આવી રીતના સપોર્ટ કરતા રહેજો અને આવી રીતના સહયોગ આપતા રહેજો. ઘણા બધા કહેતા કે તમારી શરૂઆત કેવી રીતના થઈ હતી ચેનલની? અમારી દોસ્તો શરૂઆત થઈ હતી બહુ જ એક કોમેડીથી, અને કોમેડીની શરૂઆત કરી હતી, પણ લોકોને ના મજા આવી.
કોમેડી
અને સાત તારીખે, સાતમા મહિનાની સાત તારીખે અને બે હજાર અઢારના રોજ અમે સાડા દસ વાગે એક વિડીયો અપલોડ કર્યો હતો.
વિડીયો બનાવવા ગયા હતા જે ભૂંગળા બટાકાનો. મને તો ખાવાનો પહેલેથી શોખ છે અને અમે ભૂંગળા બટાકાનો વિડીયો બનાવવા ગયા હતા. અને કેટલા વાગે આપણે? સાડા દસ વાગે. અને વિડીયો કેટલા વાગે અપલોડ કરી દીધો? એકથી દોઢ વાગે, એકથી દોઢ વાગે વિડીયો અપલોડ કરી દીધો હતો. તમે જોઈ શકો છો કે આ વિડીયો તમને દેખાતો હશે કે અમારી શરૂઆત, અમને કેમેરો કે જે ફોન અમને કેવી રીતના પકડવો એ પણ આવડતું નહોતું. સાચી વાત છે ને? અને ઘણા બધા પૂછી રહ્યા છે કે તમે વિડીયો કેમાંથી બનાવો છો? રાજભાઈ, તમારો આજે મોબાઈલ જ બતાવી દો. દોસ્તો, તમને નવાઈ લાગશે, અમે આ મોબાઈલની અંદર વિડીયો શૂટ અત્યારે હાલમાં કરી રહ્યા છે અને જ્યારે એક આઈફોનમાંથી વિડીયો બનાવતા હતા. આજે વિડીયોની અંદર ટોટલ ક્લિયર કરવા માંગી રહ્યા છે કે ઘણા બધાના ક્વેશ્ચન હતા કે તમે કેવી રીતના વિડીયો બનાવો છો, તમે શરૂઆત કેવી રીતના કરી હતી. અમારી શરૂઆત બહુ જ સંઘર્ષથી થઈ છે. અમારે વિડીયો કેવી રીતના બનાવો કોઈ જાતનું કોઈ નોલેજ હતું જ નહીં, એટલે અમે શરૂઆત કરી દીધી હતી. ફર્સ્ટ વિડીયો અમારો જે ભૂંગળા બટાકા, જે અલ્તાફભાઈનો ભૂંગળા બટાકાનો વિડીયો તમે આ જોયો કે આનાથી અમે શરૂઆત કરી હતી. અમે કેમેરો કે મોબાઈલ કેવી રીતના પકડો એ પણ નહોતું આવડતું, પણ ધીમે ધીમે પછી અમે શરૂઆત કરતાં કરતાં ધીમે ધીમે અમે શીખવા મળ્યું.
એમાં ને એમાં શીખવા મળ્યું અમને અલગ અલગ.
તમારા બધાની કોમેન્ટના હિસાબે અમે શીખ્યા છે. તમને નવાઈ લાગશે કે અમારા ગુરુ કોણ છે ખબર છે? અમારા કોમેન્ટ, જે વ્યુઅર્સ, જે બધા લોકો જે જોવો છો ને એ, અને તમે જે તમારો પ્રતિભાવ આપી રહ્યા છો ને એ જ અમારા ગુરુ છે. અને તમે બધા જે અમને શીખા શીખડાવો છો અને સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છો, અને દેશ વિદેશની અંદર બધા લોકો વિદેશની અંદર પણ બધા બહુ જોવે છે વિડીયો, કે જે લંડન, આફ્રિકા, કેટલાય વિદેશની અંદર. અને એક આફ્રિકાની અંદર એક ભાઈ છે જે આપણા જે ઇન્ડિયાની અંદર, હું તમને બધાને ખ્યાલ છે કે સાડા બાર વાગે વિડીયો અમે અપલોડ કરતા હોય છે, એ ભાઈ આપણા જે ત્યાં ઘડી સાડા ત્રણ વાગ્યા હોય છે સવારે, ત્યાં પણ એ આપણો વિડીયો જોઈને પછી તો એ એમની સવાર પડતી હોય છે. એટલે મને પણ ખૂબ જ આનંદ થતો હોય છે કે તમે આવી રીતના અમને સપોર્ટ કરતા રહો છો અને આવી રીતના ફોન કરો છો, વાત કરો છો, અમને પણ બહુ મજા આવે છે. અને અમે વિદેશના પણ વિડીયો બનાવવાના જ છે. સાચી વાત છે ને રાજભાઈ?
ચોક્કસ આ લગભગ બે ત્રણ મહિના પછી,
બે ત્રણ મહિના પછી કદાચ એની પહેલા પણ થઈ જાય તો એ ના નહીં, સરપ્રાઈઝ છે આ બધી.
એની પહેલાં પણ
અને વિદેશના પણ વિડીયો અમે ટૂંક સમયની અંદર વિડીયો કવર કરવાના જ છે. પણ ફિલહાલ અત્યારે અમારી પ્લાન તો અમારે ગુજરાત છોડીને અત્યારે જવાની ઈચ્છા નથી, ગુજરાતના જ વિડીયો કવર કરવાના છે. અને પછી ગુજરાત પૈતા પછી અમે નેક્સ્ટ મોટી સિટી કદાચ કવર કરશું લાસ્ટની અંદર.
હા,
ત્યાં લગીને તો આપણે ગુજરાત જ આખું કવર કરવું છે ને.
ગુજરાત કવર કરીને પછી લાસ્ટ
અને વધારે અમારો ઇન્સ્ટન્ટ એક જ છે કે નાના માણસોને ઉજાગર કરવા.
કે નાના માણસોને ઉજાગર કરો,
અમારે કોઈ જરૂર નથી, અમારે વ્યૂની તો કોઈ જરાય જરૂર નથી અને પૈસાની તો જરાય જરૂર નથી. અમે પૈસા માટે તો કામ કરતા જ નથી. તમને બધાને ખ્યાલ જ છે કે અમે પૈસાની તો કોઈ અમે વેલ્યુ ગણતા જ નથી, કારણ કે અમારે જે નાના લોકોને જે સારા સારા જે લારીવાળા લોકો જે જમવાનું નાસ્તો બનાવે છે સાહેબ, એની તો વાત ન કરી શકું. એટલે એ લોકોને અમે હાઇલાઇટ વધારે કરી રહ્યા છે, એ લોકોને પ્રમોટ કરી રહ્યા છે, કારણ કે એ લોકોનું વિડીયો કોણ બનાવશે સાહેબ? જે પચાસ વર્ષથી સાઠ વર્ષથી એકને એક સાથે વ્યવસાય સાથે સંકળાયેલા હોય છે અને એ જ પોઝિશનમાં. તો મારો તો હવે એક ફરજ બને છે કે હું આવા વિડીયો બનાવું અને આવા જ વિડીયો વધારે જ આવશે, કારણ કે મને એવા વિડીયો બનાવવાની મજા અને એવું ખાવાની પણ મને બહુ મજા આવે છે. તમે પણ એકવાર આવી રીતના ટ્રાય કરજો, આવી રીતના સપોર્ટ કરતા રહેજો, આનંદ પણ અલગ આવે છે.
એક આનંદ અલગ આવે ને.
અને બીજું દોસ્તો કે તમને ખ્યાલ નહીં હોય કે જે યુટ્યુબની અંદર જ્યારે ક્યાંક ક્યાંક હું અટકાઈ જાઉં છું ને, તો મારો સહારો કોણ છે ખબર છે? અમારા દર્શનભાઈ છે. આજે દર્શનભાઈ પણ અમારે જોડે જોડાઈ ગયા છે.
Darshanbhai, thank you so much કે આજે આપણી આ ચેનલ એક લાખ લોકો જે સબસ્ક્રાઈબર પૂરા થયા છે, શું કહેવું છે તમારે?
બહુ આનંદ આવે છે અને આપણી આ મહેનત સફળ થઈ છે એ જોઈને બહુ મજા આવે છે. આપણા જે દર્શકો છે એ બધા આપણને જોવે છે અને એ લોકોને સપોર્ટ કરે છે, આપણને કોમેન્ટ કરીને બધું શીખડાવે છે, એનાથી બહુ આનંદ થાય છે અને બહુ મજા આવે છે આપણને.
સપોર્ટ કરે છે. કોમેન્ટો વાંચવાની પણ બહુ મજા આવે, વધારે કોમેન્ટો વાંચવાની પણ બહુ મજા આવતી હોય છે અને લોકોને રિપ્લાય કરવાની, કારણ કે અમે ઘણી વખત રિપ્લાય નથી કરી શકતા, પણ તો છતાં લાઈક અને દિલ તો અમે આપી જ દઈએ છીએ.
બહુ મજા આવે કોમેન્ટો વાંચવાની.
અને દોસ્તો કે સબસ્ક્રાઈબ તો કરજો જ, કારણ કે ઘણા લોકો વિડીયો જોઈને નીકળી જાય છે. સાતથી આઠ લાખ લોકો વિડીયો પણ જોતા હોય છે. અને બીજું તો તમારે શું કંઈ કહેવાનું થાય દર્શનભાઈ?
બસ આવી રીતે અમને સપોર્ટ કરતા રહેજો અને અમારા વિડીયો જોતા રહેજો.
અને ઇંગ્લિશમાં હું ક્યાંય અટકું ને અમારા દર્શનભાઈને, કારણ કે તમે મારો પ્રયાસ ચાલુ છે ઇંગ્લિશ શીખવાનો, જોતા જ રહેજો, કારણ કે હું કંઈક નવું નવું જ કરવાનો છું, કંઈક નવી જ મોજ કરવાનો છું. શું કેવું છે રાજભાઈ, તમારે કંઈક હવે થોડું ઘણું કંઈ કહેવાનું બાકી રહે છે?
બાકીમાં તો શું, આપણે નાના માણસોને જે આપણે શરૂઆત કરી હતી આપણે ત્યારે, એટલે આપણને એક આનંદ હવે અલગ, અને ટૂંકમાં નાના માણસોને આગળ લેવાનો પ્રયત્ન આપણે કરી છીએ.
હમ
અને આપણે કમાવાનો તો કોઈ હેતુ છે હતો જ નહીં પહેલેથી નહીં.
બરોબર, પહેલેથી હતો જ ને.
આપણે એ જ નીતિ એ ચાલી છે અત્યાર સુધીમાં કે લગભગ એક વર્ષ પૂરું થવા આવશે ને હવે, હજી લગભગ બે ત્રણ મહિના બાકી.
ત્રણ મહિના બાકી છે. સાતમા મહિનાની સાત તારીખે અમે ચાલુ કર્યું હતું, મને એક્ઝેક્ટ યાદ છે. અને સાડા દસ વાગે અમે વિડીયો બનાવ્યો હતો અને એક વાગે તો એક થી દોઢ વાગ્યાની વચ્ચે તો અમે અપલોડ પણ કરી દીધો હતો.
ત્યારે આપણે ઘણા નાના મોટા કંઈક જોયેલા છે.
અને દોસ્તો કે એમાં બહુ સંઘર્ષ કર્યો છે, કારણ કે અત્યારે સુધી અમે બસો ને બાવન વિડીયો, આજની તારીખમાં બસો ને બાવન વિડીયો થયા છે. અત્યારે તો તમે જોઈ શકો છો કે બસો ને બાવન વિડીયો અમે કમ્પ્લીટ કર્યા છે અને એના પણથી વધારે રોજ એક વિડીયો. અને બીજું કે આઠ મહિનાથી અમે એક પણ ગેરહાજરી નથી રહી, એ રોજ એ પર ડે એક એક વિડીયો અમે મૂકતા જ હોય છે.
નહીં નહીં,
અને રોજ ગમે એ કંઈ તકલીફ હોય કે ગમે તે થાય, અને અમારા દર્શનભાઈને અમે વિડીયો મૂકીને જાય એટલે દર્શનભાઈ અમારા સ્પેશિયલ મહેનત કરતા હોય છે. ક્યારેક હું વિડીયો શૂટિંગ માટે અમે બહાર જતા હોય છે ત્યારે દર્શનભાઈ દર્શનભાઈ બધી આખી પાછળની જવાબદારી દર્શનભાઈ સંભાળતા હોય છે અને મને પણ બહુ સપોર્ટ કરે છે. Thank you Darshanbhai કે તમે અમને આટલો બધો સપોર્ટ કર્યો છે, આટલે લગીને અમે પહોંચ્યા છે તો તમારા બધાના સહયોગથી અમે પહોંચ્યા છે. દોસ્તો અમને પણ બહુ મજા આવે છે. શું કેવું છે રાજભાઈ, બીજું કંઈ હવે
બસ
બહુ વધારે વાર નહીં કરું. અને બીજું કે તમે ઘણા બધા પૂછતા હતા ને કે બિઝનેસ શું કરી રહ્યા છે.
ધંધા કામ.
અમે મોબાઈલના મોબાઈલનો જે મારો બિઝનેસ છે, મોબાઈલ ટેકનોલોજી સાથે અમે જોડાયેલા છે, એનો બિઝનેસ છે મારે. અને રાજભાઈ તમારો બિઝનેસ શું છે તમારા થકી બધાને કહી દો.
મારા બિઝનેસ કે મારે પોતાને બે ગાડી છે ને એ કંપનીમાં મૂકેલી છે, ને આવી રીતે અમારે કંપનીના કામ આવતા હોય અને મોબાઈલ થ્રુ એ હેન્ડલિંગ થતું હોય બધું, એટલે બે ગાડી છે મારે પોતાને પર્સનલ, ને એ કંપનીમાં દીધેલી છે.
બરોબર હમ બરોબર.
આ મારો પર્સનલ ધંધો.
સમજી ગયા દોસ્તો? અને હજુ અમે એવા એવા બિઝનેસ સાથે અમે સંકળાયેલા છે અને અમે નવા ફ્યુચર પ્લાન પણ અમારા બધા જબરજસ્ત પ્લાન છે કે જેને દરેક સિટીની અંદર અમે એક ગાઈડ રાખશું અને એવા એવા ફ્યુચર પ્લાન લઈને આવશું કે જે ગાઈડ દરેક સિટીની અંદર હોય છે અને તમને બધી સિટી અંદર ફરવે, પછી જમવાનું, આ તે બધી અમે અમારા જે આવી રીતના સપોર્ટ કરી રહ્યા છે, તો એવી રીતના અમે કંઈક નવું પણ લઈને આવશું અને આવી રીતના સપોર્ટ કરતા રહેજો અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માની રહ્યો છું.
હમ લાઈક કરજો.
સારું દોસ્તો, આપણે આવી જ રીતના કંઈક નવા જ વિડીયો લઈને આવશું, કંઈક નવી જ મોજ કરશું. ત્યાં લગીન મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ, નહીં મળીએ મેકરણ તેદી ધરતી ધકતી. હરિઓમ તસ્ય, જય માતાજી, જય ભગવતી. એન્ડ આવી જ રીતના કંઈક નવા જ
વિડીયોની અંદર મળશે આપણે.
મળશીએ.
અને જય માતાજી, જય મોગલ.
સારું દોસ્તો, આવી રીતના કંઈક નવા જ વિડીયો લઈને આવશું, કંઈક નવી જ મોજ કરશું. ત્યાં લગીન જય માતાજી, જય મોગલ એન્ડ જય હિન્દ. અને આવી રીતના આપણી ચેનલને
લાઈક કરજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આવી રીતના સપોર્ટ કરતા રહેજો. બીજી વાર પાછા કંઈક આવી રીતના લાઈવ થઈને આવશું અને આવી રીતના વિડીયો લઈને આવશું. અને જે પણ તમારી કોઈ પણ કોમેન્ટની અંદર કાંઈ પણ પૂછવાનું રહી જતું હોય તો ચોક્કસથી તમે નીચે કોમેન્ટમાં અમે પૂછી શકો છો. ત્યાં લગીન જય માતાજી, જય મોગલ, જય હિન્દ, ટાટા, બાય બાય.